નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી ટીમ લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં સ્વિગી ડિલિવરી બોયને અકસ્માત નડ્યો. વડોદરા શહેરના કારેલીબાગ પાસે અકસ્માત સર્જાયો. વડોદરા શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, ત્યારે ફરી એકવાર કારેલીબાગ પાસે અકસ્માત સર્જાયો. સ્વિગી ડિલિવરી બોયને અકસ્માત નડ્યો. પાછળથી પૂર ઝડપે આવતી ગાડીએ બાઇકને ટક્કર મારી. સ્વિગી ડિલિવરી બોયનો આબાદ બચાવ થયો. અકસ્માત સર્જાતા કારેલીબાગ વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા.
સૂર્યકાંત પરમાર છે. હું સ્વિગી રાઇડર છું અને પૂર મેં મારી રાઈટ સાઈડ ઉપર જ મારું પાર્સલ લેવા માટે જતો હતો, ત્યારે ર- રસ્તામાં આ એક્રોડ બાલાજી એક્રોડ જે છે ત્યાંથી ત્યાંથી એક રિવર્સ ગાડી આવી, તો એકદમ ફૂલ ઝડપે રિવર્સ ગાડી કાઢી એકદમ. તો અમારાથી પાછળથી ફોર વ્હીલર આવતી હતી મારી પાછળથી અને ફોર વ્હીલર આ રિવર્સ ગાડી ફૂલ ફાસ્ટમાં કાઢી અને મને અથાડી અને મને અથાડ્યા પછી મેં પડી ગયો. પાછળથી જે ગાડી આવી તે પણ મારી પાછળ, મેં પડી ગયો તો મારી ગાડી પર એ ગાડી ચડી ગઈ, હા, મળી ગઈ, આખી ઘસડાઈ ગઈ મારી ગાડી.